હાય બેટા, બોલો પિંકીબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતા.
જોઈ લો, પિંકીબેન નાઈ ધોઈને કેવા સરસ મજાના મસ્ત રેડી થઈ ગયા. તો ગુડ મોર્નિંગ.
ચલો, અમે લોકો જઈએ છીએ હિનાના ઘરે.
તમે એનાના ઘરે જાય એમ.
હું અને જયેશ.
જય શ્રી કૃષ્ણ. તો બધા કેમ છો, મજામાં? તો અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં બધાનું સ્વાગત છે. તો વાગી ગયા છે સાડા દસ અને આદુબેન સ્કૂલે આજે ગયા હતા. આદુડી એ આદુ તો કપડાં ચેન્જ કરવા માંડે. હા બેટા,
હમ
આદુ ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી. હા હા, તો આદુડી સ્કૂલે જઈને આવતી પણ રહી ને બેટા. કેવો રહ્યો તમારો પહેલો દિવસ, બોલો? સારો રહ્યો? હમ સારો રહ્યો? ગરમી લાગી હતી? ગરમી લાગી? ગરમી તો લાગશે જ ને તાણ. હમ હા હા, લેડો પેલો ને હવે તું હવે હાથ પગ ધોઈ દેડો.
ખબર?
જયેશ કુમાર, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બધા મિત્રોની હવે બધા છોકરાઓ, મિત્રો તો ઠીક, પણ છોકરાઓની સ્કૂલો આજથી ખુલી ગઈ. Mummy good morning,
Good morning. Har Har Mahadev, જય માતાજી.
જય માતાજી. તો મમ્મી બે જેવો લુગડો તો ડ્યુટી ચાલુ, ડ્યુટી ચાલુ જ હતી, પણ હવે થોડું વધારે આવી, હવે થોડી વધારે આવી.
ડ્યુટી ચાલુ હવે. ઓ વધારે આવી.
આદુ શું કરે હવે તું? હા બોલો, ઠંડી હવા. હાય, હાથ પગ ધોઈ દે તો થોડું ફ્રેશ થવાય. જોડો ઓ ફ્રીજ ખોલીને ઠંડી હવા ખોઈ આવ્યો શું ના. તો ચલો હવે બધા બીજા બધા લોકો આવે, ઘરના સભ્યો આવે પછી મળીએ, બધા સાથે વાતચીત કરીએ. હવે થોડું કામ બાકી છે હજુ, એ ફિનિશ કરી દઈશું. પિંકી બેન જયેશ કુમારને તો જાય છે પીનાના ઘરે. તમારે જમવાનું ઈનાના ઘરે ને? હા, પકવાન બત્રીસ પકવાન બનાવે છે કે તમે હાળી ને એની હાળી એ તો જયેશ કુમાર
જય માતાજી. આદુ, કેવો રહ્યો પહેલો દિવસ સ્કૂલમાં બેટા?
હા,
મજા આવી પહેલા દિવસ? મજા આવી વીરુ, આર્યન?
મજા મને મજા આવી.
ના મજા આવી?
ઓય, ખાલી.
શું ચાલાવી કે પહેલા દિવસે શું પૂછ્યું સ્કૂલમાં? શું થયું પહેલા દિવસે, બોલો?
કશું નહીં.
તો એ ટોટો લાવવા નહીં.
એ આગી.
પ્રયાગભાઈ નહીં જમવા. પ્રયાગભાઈ આવ્યા નથી હજુ. વીરુ, પહેલો દિવસ કેવો રહ્યો વીરુ?
બોલ બોલ બેટા.
એ ખાતા ખાતા નહીં બોલતો?
કે
બોલશે.
હા, હું તો જો.
મસ્ત, એકદમ ફાઇન.
કીધું આ ટીચરને તમે ફરવા ગયા હતા એવું?
કે અમે ફરવા.
હા, આજ પૂછ્યું જ ના.
એવી વાતો કરવા નહીં મળે. ટીચરો બધો અભો અભો હતો બધા છોકરાઓનો.
હમ
આજે નવી જેને આવી બધી એ તો રહેતી જ
ઓપનિંગ
આરતી ડિમ્પલ જામુન શોટ બનાવવાનો લાગે હે ને, એટલે એની તૈયારી રૂપે
નહીં, એને ફોટા પાડવાના એવું બધું.
આરવા
અડધો જમવા બેસી ગયો. મારે જમવાનું બાકી છે તો જમી લઉં. જમવામાં છે આજે ગિલોડી બટાકાનું શાક
રૂમાલ જો ઓય બાર હોય બટન લાય.
અને સાથે છે ટામેટા અને કાકડી. બીજું જોઈ રહ્યો? બીજું ખાઈ રહ્યો?
વાવ, હા કે ભાઈ બાને કે આલો ભાઈ.
હા માતાજી.
જય માતાજી.
હા કાકા તો ચડાવી મારે પગા જો જોગી આયા ભાઈ.
સોમવારે.
સોમવાર એટલે પીળા વસ્ત્ર પહેરવાનું. કાકા અમને આવું કહેજો હો, ચિયા દાળ ચિયો પહેરવાનું તો હું લાવી દઉં બધું વસ્તુ એ પ્રમાણે.
શુક્રવારે તો બીજા
સોમવારે પીળું, મંગળવારે, બુધવારે, ગુરુવારે
લાલ, લીલું,
આજુ તો શાક કાઢ્યું.
પીળું એ ચાલે. ગુરુવારે પીળું,
આજે લે.
પીળું ચાલે, શુક્રવારે,
અલગ અલગ તો.
લીલો ટોમેટો ઓય
શુક્રવારે સફેદ, કાળા.
શનિવારે કાળો અને રવિવારે વ્હાઈટ.
અભળ શાક કાઢું ડીશમાં બોલ.
રવિવારે તો જે પહેરાય.
હા હા,
રવિવારે બુધવારે ગમે તે.
કાઢું શાક.
કાળા છે બધું.
હા, તો ખાશો તાર તમે.
હા, બધું
વાહ વાહ, જ્યોતિષ હો કાકો બધું જાણો છું. વાહ ના,
બધું આવી જાય.
છેલ્લે આરતી બેઠી છે જમવા માટે.
<laughs>
એ શ્રીખંડ આવ્યો લે. આ આદુ આદુ શ્રીખંડ આવી ગયો.
આધું જેટલો જ છે પણ લે, રોટલી પતી નહીં હજુ તો.
હા હા,
અને આ ઘી
હવે હું
શ્રીખંડ આવે એટલે બધું આવી ગયું નહીં આદુ?
કોણ ખાશે? હું નહીં ખાવાની આ ઘી.
ના, હવે હાથમાં આવી ગયું.
એ હોય
અરે આજુ પૂરું કર પછી એરી રખા.
આદુ એવું ના કરાય બેટા.
થોડો જ છે બેટા, જો બધા.
આ ઘી ગોળ તો પૂરું કરી દે.
હાથમાં આવી ગયું, આવી ગયું. પકડી તમે હાથમાં.
આ પણ ઘી ગોળ તો લો.
નથી કોઈ.
હમ કેજે આદુ. અરે આરે તો ખાઓ શ્રીખંડ.
આ લાવજે બેટા.
ફાઇનલી જે કપડાં લાવ્યા હતા ટ્રેન્ડ્સમાંથી જોઈ શકો તમે. અને આરતી બધા ભેગા કરીને હવે મૂકી દેશે.
ભેગા કર તાલવ્યો બધો.
શું વાત છે તારવે એવું?
તાણ એવો ને એવો રખાતો સી. તાણ બધો પહેરે.
કારણ કે બધાએ પહેરીને ચેક કર્યો હોય એટલે તારવવો જરૂરી છે.
હા,
અમુક પહેરવા કાઢી દીધો છે મેં, અને એક જોડી તો આજે પહેરી ગયો હતો સ્કૂલમાં, અને હવે બીજી જોડીઓ બધી પેક કરીને મૂકી દઈશું તો કોઈ અવસર પ્રસંગ આવે તો પહેરવા થાય.
એવા ને એવા પહેરજો હોય તા.
બરાબર ને આરતી?
હા, મને ખબર જ હોય.
અને કોસ્કો તો ભરાઈ જ રાખ્યો છે તમે હજી ઉપર. સરસ. આ એ ટ્રેન્ડ્સમાંથી લાવ્યો કું?
બંધ બીજું જોઈ જોવા જ નહીં રહ્યો ને.
હા તો એવું બધું કેમ નહીં આવતું ટ્રેન્ડ્સમાં? એકલો કપડાનું જોઈએ, બીજું હોય ને મજા આવી જાય.
બીજામાં ઓફર હતી નહીં.
અને કરચુલી થઈ.
અને આધુને આજે ચાલુ પહેલા દિવસનું આધુનિકને આધુને પહેલા દિવસનું લેસન આપી દીધું છે. શું આપે બેટા?
લેસન નહીં,
તો જાતે બનાવી દે. કક્કો લખે છે.
બાળાક્ષરી લખી મી.
શું વાત છે, બતાવજે.
બતાવ.
હું આધુન તો એ વાહ, બતાવજે.
સ્કૂલમાં લખીએ બાળાક્ષર આટલું.
અરે વાહ, પકડી રાખજો. ગાઈસ, જો અમારા આધુના અક્ષર કેવા આવે છે, સરસ ને? કોમેન્ટ કરજો આધુના
અને જો પાછળ
એક બેનની હું પહેલા કમેન્ટ કરી હતી ખબર,
અક્ષર. હમ
જો હજુ અડધી લખવાનું બાકી.
બાળકોની હું ચોકમ ભણાવો,
શું છે આર્યું?
પ
ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી મીડિયમમાં?
સરસ સરસ સરસ. અમારે છે ને ગુજરાતીમાં જ ભણાવવાનું છોકરા છોકરાના માહોલ ઉપર જાય, કારણ કે આપણને જો જે ભાષા આવડતી હોય એ ભાષા શીખવાડાય.
અમારે તો બે ગુજરાતી મીડિયમ ને તો માહોલ ઉપર જાય, ઘરના વાતાવરણ જોઈએ,
ભણાવાય ઇંગ્લિશમાં પણ ના નહીં પાડતા, પણ બને ત્યાં સુધી આપણે ગુજરાતી, હા આપણે ગુજરાતી બોલીએ તો ગુજરાતીમાં જ ભણાવાય.
ઘરના વાતાવરણ ઉપર.
કેમ આ તું કેમ બોલતી નથી તું?
મમ્મી તો ખાલી એમને આપો, મમ્મી ખાલી રફ લખવા આપો ને.
એ હોય તે આપણે તો કરી જ લેસન ચાલશે.
કે
તો ચાલો અમે જઈએ છીએ આરાધ્યાનું ખરીદી કરવા સ્કૂલની. શું લાવવાનું હતું? આયા હમું આયા કુ
જો કોણ આવ્યું સાહેબ?
નહીં આયા. એ આવજો તમે, તમારે રહી ગયું તો આવજો જજો કરવા.
આદુ ટાટા,
અરે ટાટા કહી દે.
જય માતા.
જય માતાજી.
હા, પેલું બાકી શું આપો ગોપલા, એમાં જઈશું. તમારે
આરાવના આધુનિક ખરીદી થઈ ગઈ છે. બીજું કંઈ લેવાનું છે આરતી?
આમ તો કશું નથી ગયો, નાસ્તો તો જોઈએ. એ લાવી જો, તું પાણી લાવજે બેટા.
નાસ્તો લઈને પછી પછી કઈ જવાનું આરતી?
એ નાસ્તો જુઓ જ ને, હારો નો લેવો.
આરતી હમ આરવને હવે ટ્યુશનથી લઈને પછી સીધા ઘરે. ખાલી નાસ્તો લેવાનું બાકી રહ્યું. હે આદુ, આદુ તમારે લેવાનું છે કંઈ હવે? આદુ બોલો, હવે શું લેવાનું?
પાવડર લેવા?
ઓહો હો,
હમ પાવડર લેવા બાબા?
શાના માટે?
બોડી
ના સિટી
કેને ઓલો હવે.
તે તારે જે તું કહેતો કે બસ આ તો બહુ થઈ ગયા, ઘેર મમરા વઘારવાના તો નાસ્તામાં.
તો બધું ભરીને લીધું હોય ને આરવે તો
પકડો દરવાજો.
બધું ભેગું ના થાય આરામ. કઈ ચોકલેટ લાવ્યા તમે? હા, અમન ના લી
મને આલજે.
આ તું બીજી લાવે લાગે.
મસ્ત આદુ.
આજ તો આઠ વાગી ગયા રાતના. માતાજીનો દીવો થઈ ગયો છે.
સીટી ઊંચી કરી રાખજો.
બધી વસ્તુ બધું લાવી દીધું છે.
સીટી ઊંચી કરી રાખતો સવારે.
જમવામાં શું છે? જમવામાં ડિમ્પલ આજે
ખીચડી શાક.
નહીં હોય ખીચડી શાક. પિંકી બેન જતા રહે છે. કઢી, શાકભાજી લાવી દીધું છે પપ્પાએ બધું. ગોટલે બાફી
પપ્પા જુઓ આ રવિ ચીટી.
ડિમ્પલ, આ બાફી ગોટલીઓ. હવે ગોટલે બાફી. વાહ,
મેં તો કરી
શું કર્યું આજે? તારવી દઈ. ચાલો જમવા માટે બેસી ગઈ મિત્રો. શું છે જમવામાં આજે?
નોન તારા
ફોન
ગવાર બટાકાનું શાક.
હીરુ, આજે જગ્યા કરો મારે.
મોહનથાળ કે એસી
આજે જગ્યા કરો.
એ ની કન જગ્યા.
મેરે કો તેરે પાસ ही बैठने का है. લાગી જા. આ તું ફોન ચમ કર કરતો તું? લે, ચમ ફોન કરતો તું?
કરો.
ચમ ફોન? એનું કારણ તો કે શું ખબર કે આજ વાગી જા બેટા.
ના કહું. શું કરવા?
ના ચાલે બેટા, પપ્પી તો જ બેસે.
નો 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 કરવા. એસી એસી તો સારું નહીં લાગતું.
હમ
એસી સારું નહીં લાગતું.
ગવાર બટાકાનું શાક છે.
તો તમારે તો આ શાક હોય નથી.
તમારું તમારું હોય, તમારે અલગ હોય.
અમાર તો રોજ મેગી.
મેગી બંધ થા.
રોજ નહીં, કોક કોક દાડે બનાવવા.
તાર
અરે મેં મેગી ખાઈને આયા.
એવું શાક નહીં, મેગી ના ખવાય.
મેં ये ખાધી.
પપ્પા આવજો આરામનો રોટલી.
બળિયાળ
अपन ने भी खाई है मैगी.
કેટલી ખાઈ તને મેગી?
દસ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
ના ખવાય મેગી, પેટમાં ભરાઈ રે.
મેં
શાક ખાવામાં તાકાત બેહવાની.
કેટલું બેવાનું કે દસ મિનિટ એવું પડશે. ચલો આસનમાં આદુ આવી જાય. આદુ વજરાસનમાં બે જાય.
ખાવાનું પૂરું થયું, બધો ખાઈ રહ્યો, વજ્રાસનમાં આવી જાય.
પતી ગયું માર ખાઈ નહીં ભાઈ.
આધ્યાની વાત કરું,
આદમ બોરું કરો.
બધો ખાઈ રહ્યો તો એ પાર આવતો નહીં.
એ તો મારી ગાડી લે.
જામુન શોર્ટ્સ રેડી થાય છે હવે.
બહુ જાડી બધી છે, ડાયરેક્ટ ખાતી આમ તો મસ્ત ઉકળીને સરસ થાય.
બરફ, ખોડ, ફુદીનો
સંચો મીઠું.
અને સંચર મીઠું.
હમ. પેલો જડ જાડો રસ એનો પાતળો કરવાનો હોય,
આ પાછળ તો થઈ ગયો.
પાતળો જ છે ને.
બરફ ઓનલી.
હમ. ફાઇનલી બીજો શાક પણ રેડી છે. Jamun shot. Hello guys, ગોટલી કટિંગ કરી દઈએ, બાફી દીધી છે ડિમ્પલે બધી. આ બીજી વાર ગોટલી સમારાય, એક વાર એ મમ્મી શું છે
એ રે પરીક્ષા.
હું કહી દઈ ને, થોડી મોટી રાખજો.
મોટા ઉકાળે હાવ જડે થઈ જાય.
હા, થોડી મોટી રાખવાની. આરવે આવું બધું કરતો હોય તો સારું. આરવ છોકરા બધું આવડે.
શાબાશ.
હા, કેટલી પારની એકટી જ નહીં આવો.
એ તો અડધું થયું.
આ આપણે જે કેરીઓ ખાધી ને એ ગોટલા ઉપર. આરો તો સમારોહ આવી જા.
હમ હવે પાતળું થશે. ઓકે,
બહુ પાતું
તો બરોબર આવું જ જુઓ બધા. એ કણ આવું જોઈએ ખબર, દુકાન ઉપર આ રીતે જ હોય. નિકાલજી
નહીં નોખવાનો હું
આટલો બધો નાખી દે.
તો પણ નતો ચો હતો વધારે.
રાતે ઉડ અગિયાર વાગ્યા સુધી ધૂસ પાડશે નહીં આરતી.
પગમાં ચપ્પલ પહેરી નતો અવાજ
ચપ્પલ નહીં પહેરો મારે પગ બળે છે.
ત્યાં પગ જાઉં ઉપરથી બધા પગ બોલ
હા અડધો કલાક હેડવાનું આરતી. શું કીધું? આજ હતું સાહેબ, મને ખબર આજ સાહેબ તમે ત્રીસ મિનિટ સાયકલ ચલાવો તો તમારે બધી રીતે ફિટનેસ રહે, યાદશક્તિ વધે, કોઈ રોગે ના થાય.
મારે થઈ જતો તો મન જોર આવે, અમે તો હેડીએ જ છીએ ને. ખાલી તમે તો બોલો,
બધું મારા ઉપર હે, બધું મારા ઉપર ફાયદો. હું બધું કસરત હું કરું છું પણ હું દેખાવ નહીં કરતો.
લાવી દેવાનો સવાલ નહીં.
એટલે આમાં વિડીયોમાં
પેણ જો ગાર્ડનમાં બે ઓટા મારે માં શરીર ઉતરી જાય. બે જો
હા રેડો. આજ તો અડધો કલાક હેડું જ છું.
તે મારે તો થઈ જાય દસ મિનિટ ચાંદની.
હમ મારે હવે બે મિનિટ થઈ. હમ ઓ મા તારી આગેવાની મો ખૂબ ચવાળા, એ હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા. પહેલો દિવસ સ્કૂલનો, મજા આવી. પાછળ છોકરો આવે છે.
બંધ કર્યું સીન બધું બંધ કર્યું મોન અત્યારે ના બંધાય.
હમ તારે તો
દરવાજો બંધ કર્યો
એક મહત્વનું પહેરીને આવ્યો આરો તો. આરો સ્કૂલે સાયકલ લઈને જવાનું કોઈ યાર ભાઈ.
લઈ જવાનું તારે કાલથી.
આરતી ના જવાય બેટા, થાકી જવાય. સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો અને નવા નવા વિડીયો જોતા રહેજો. આરતી તમે કંઈ બોલતા નથી અને આજે તો પાછું જામુન શોટ મોજ પડી ગઈ.
એ કાઢી દે રૂમાલ અત્યારે.
જય માતાજી, good night. Good night.
બોલ.